નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના દ્રોણ ગામે સિંહણ ખુલ્લા કુવામાં ખાબકી હોવાની માહિતી સાંપડી રહી છે. ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના દ્રોણ ગામે સિંહણ ખુલ્લા કુવામાં ખાબકી હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં શિકારની શોધમાં ભટકતી સિંહણ અચાનક ખુલ્લા કુવામાં ખાબકી હતી. ખેડૂત ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ ઠુમરની માલિકીની વાડીમાં ખુલ્લા કુવામાં સિંહણ ખાબકી છે. વાડી માલિકે તરત જ વન વિભાગને જાણ કરતા વન અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લગભગ એક કલાકની ભારે જહેમત બાદ સિંહણને કુવામાંથી સલામત રેસ્ક્યુ કરાયો હતો. બાદમાં સિંહણને જસદાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.